હેલો, ક્યાંથી બોલો સાહેબ?
હેલો સાહેબ, મહેસાણા જિલ્લો, ગામ વિજાપુર તાલુકો, ગામ ફુદેડા.
અચ્છા, નામ શું સાહેબ આપનું?
મારું નામ સાહેબ ગોપાલભાઈ.
બોલો બોલો ગોપાલભાઈ, શું હતું?
હા સાહેબ, બસો સાહેબ, હું આ એસટી બસ સાહેબ સેવા કરું છું, બરોબર?
એસટી ડેપો ઉપર?
એસટી ડેપોમાં.
હા હા,
નોકરી કરતો ને સેવા લે, જે છોકરાને તકલીફ પડતી હોય બસ ના તો ચાલુ કરાવું છું, બરોબર?
બરાબર છે.
એટલે અમારે સાહેબ બસો બધી આ ભાજપ સરકાર બસો બધી બંધ કરી નાખી સાહેબ, કયો
કેમ બસો બંધ કરી દીધી છે?
અને કે સ્ટાફ નહીં, આટલો ખૂટો છે. અમે તો આમ સાહેબ પેસે છો સ્ટાફ લાવો, વિદ્યાર્થી થોડો સ્ટાફ લાવો.
અચ્છા, એટલે તમે ત્યાં નોકરી કરો, સરકારી નોકરી છે તમારી?
ના સાહેબ, હું સાહેબ સરપંચ તરીકે સેવા કરું સાહેબ,
અચ્છા, સરપંચ તરીકે. અચ્છા અચ્છા
હા સાહેબ,
બરાબર છે. એટલે શું?
અને સાહેબ અરજી કેટલી સાહેબ, જો તાલુકા સ્વાગતમાં અરજી કરી, બરોબર?
હમ
એમાં કલેક્ટર પોતે રૂબરૂ આવ્યો તો બસો આ ખોટી બંધ કે ચાલુ કરો, છતાં ડેપો મેં ચાલુ કરતો નહીં કોઈ બસો.
હમ અચ્છા, તો શું કે છે એ લોકો કે કેમ નથી?
એટલે કે સ્ટાફ નહીં અમુક હતી બસો, અમુક રૂટ બદલી નાખ્યો અમુક તો બધો બસોનો.
અચ્છા, તો કેટલા લોકોને ત્યાં
વાયા લાલો કઈ નાખી, વાયા ફલુજા કઈ, વાયા લાલો કઈ નાખી બધી બસો.
અચ્છા અચ્છા અચ્છા.
એટલે આ સરકાર હાર સાહેબ, અમે તો સાહેબ ગમતી નહીં આ સરકાર ભાજપ હારી, મોટી મોટી વાતો કરશે અને કશું કશું કરતો નહીં.
હમ હમ અચ્છા, પણ સરકાર તો કે છે ઘણું બધું સારું કરીએ છે ને ગામડાઓમાં ખેડૂતો બધા સમૃદ્ધ થઈ ગયા છે ને એવું બધું કે છે.
શું કરે ખેડૂત સાહેબ, ભીખ માગ્યા, ભીખમાં સાહેબ આ બોલાવો, હું આપી દો બધું જે આપવું હોય સાહેબ, કયો
હમ એટલે પણ ના, એવું નહીં, પણ મોદી સાહેબ તો કે છે કે આપણે ગુજરાત બહુ સારું છે ને નંબર 1 છે ને બધું સુવિધા સારી છે.
માહિતી કરવાની પોતે રૂ બોલાવો, સંપર્ક કરો. અને હું સાહેબ નંબર વન હું હોય એટલું સાહેબ આવીને જોયો કે ખાડા કેટલા ખાડા રોડો પડી જાય, ખાડા એ આખી એસટી બસો ઊંધી બધા ખાડા પડી જશે.
અચ્છા.
તમે સાહેબ સર્વે કરવા આવો સાહેબ, ફુદેડા ગામ આપો સપ્તેશ્વર.
ના ના, પણ તમે તો ખેડૂત બી હશો ને એમ?
હા સાહેબ, ખેડૂત ખેતી કરું સાહેબ હું.
ખેડૂતો ત્યાં સમૃદ્ધ નથી થયા? ખેડૂતોને પૈસા નથી મળ્યા?
કશું જ થાય નહીં સાહેબ, બધી ભીખ માગ્યા હતા તો મગફળી બધી પડી જઈ, કપાસ ફેલ જાય, બધું ફેલ ગયું.
હમ અચ્છા.
કોઈ ખ્યાલ નહીં ખેતીમાં.
ના, પણ આ ફોર્મ ભરાઈને આપ્યા નહીં પૈસા કોઈને?
ના સાહેબ, ફોન તો અમુક ભરે છે કે પછી ભરતે કોઈ એવી ગામમાં 4000 500 રૂપિયા હાલો એ તો બસ સાહેબ ખર્ચો પૂરો થાય.
હમ અચ્છા.
એટલે આવું સાહેબ, તો આ ખાલી વાતો મોટી મોટી કરશે, બસ વિકાસ વિકાસ તો ગોડો વિકાસ.
હમ અચ્છા, ના પણ આ તો બધા.
સાહેબ હું સાહેબ.
ઇન્ટરનેટમાં હોય, ઇન્ટરનેટ હું આપી દઉં, ચોખ્ખું કહું તો.
ના, હું સમજી ગયો તમારી વાત, પણ ગોપાલભાઈ, આખી વાત એવું છે કે આ લોકો 30 વર્ષથી ભાજપવાળા જીતે છે ને કહે છે કે લોકો અમને જીતાડે છે એટલા માટે અમે જીતીએ છીએ.
એ તો સાહેબ આ તો જે ખરું કે આ જે પેલું આ મશીન, વોટિંગ મશીન, આમાં બેલેટ પેપર લાવી દો, ખબર પડે.
હમ.
ચમ જીતાડે છે તમે. હું કાલ તમારા સાહેબ ઓફિસ ઉપર જોયું હતું યુટ્યુબમાં.
હમ.
કમ લાવી દો પેલું બેલેટ પેપર લાવો, ખબર પડે. વિચારમાં ખબર પડે હમણાં.
અચ્છા. આ ભૂપેન્દ્રભાઈ છે, ભૂપેન્દ્રભાઈ સીએમ તરીકે છે, તો એમનું કામ નહીં બરાબર લાગતું તમને?
આ તો પછી. હા, બરોબર સાહેબ. અને કામે છો વાત આ હું આ સાહેબ કેટલી બસ તમે અરજીમાં ઓછો ખબર પડે. આખી થપ્પો 200 અરજીઓમાં આપવાની છે, આખી કોઈ નિકાલ આવતા જ નહીં.
હમ. હમ.
અરજીઓ બધી બસોમાં આપવા આખી થપ્પો થઈ ગયો મોટો, કોઈ નિકાલ આવતા નહીં કોઈ બસનો કયો.
અચ્છા. તો આ નિકાલ કેમ નહીં આવતો?
સાહેબ જવું પડે.
આ લોકો કહે છે કે અમે એસટી બસો નવી લાવીએ છીએ ને એસટી બસો આટલી બધી વધારી છે ને નવી કરી છે.
હા નવી સાહેબ 70 બસો નવી હતી મહેસાણા લોકાર્પણ હું પોતે જ હતો, બરોબર.
હમ.
70 બસો નવી આપી, હું પોતે જ હતો, મને બોલાયો હતો ડેપો મેનેજરને.
હમ. હમ.
બસો જો આપણે ડેપો આપી દીધી, પછી સ્ટાફ નહીં કે અમે કહીશી અમે કુવામાં નહીં આમ તો આવે એવું કહીશી.
અચ્છા.
ને આવડો 24 ડ્રાઈવરો 25 ડ્રાઈવરો વિજાપુર ડેપો સાહેબ પૂછી હાલ.
હમ. પણ આ અત્યારે વાહન વ્યવહાર મંત્રી તો હર્ષભાઈ સંઘવી છે, જેમની પાસે વાહન વ્યવહાર મંત્રી છે બધા.
હર્ષ સાહેબ, હર્ષ નંબર સાહેબ મને આપો છો, હું હર્ષ ડાયરેક્ટ વાત કરું સાહેબ, કયો.
અચ્છા, તો પણ એમની જોડે વાત નહીં થતી તમારી એ લોકો જોડે કે ભાઈ કેમ નથી ભરતા તમે?
સાહેબ નંબર નથી, નંબર વગર કોઈ વાત કરે કે રૂબરૂ જઈએ અમે, આપણે રૂબરૂ તો પહેવાના જઈએ રૂબરૂ આમાં તો
અચ્છા. અચ્છા, એવું છે.
એવું સાહેબ. રૂબરૂ અરજી આપી, અરજી આપો રૂબરૂ આપી ઓલિયો કહેતા હોય તો હું તો તે સાહેબ મન સાહેબનો ફોન નંબર આપો, હું વાત કરું ડાયરેક્ટ ચોખ્ખું.
અચ્છા. એટલે શું?
કે વિજાપુર ડેપો તપાસ કરો કેટલા બસો બનશે બધી.
અચ્છા, એટલે એમને ખબર નહીં હોય એવું હશે, હે ને?
ખબર તો બસ સાહેબ બધી હોય, કોણ ના હોય, બધી ખબર જ હોય ને સાહેબ.
અચ્છા. બરાબર.
હવે તેરી બીચ બાઈક બીચ ઉપર એવું એવું સાહેબ ચાલે બધું.
હમ હમ હમ. બરાબર છે.
સાહેબ કોઈ સાહેબ રૂટમાં સાહેબ સપ્તેબાર સાહેબ આવો
બરાબર છે. આ અત્યારે બધું આ બધું ચાલે છે, પેલું જિગ્નેશ મેવાણીનું દારૂ વાળું ને એવું બધું, એ બાજુ છે તમારી બાજુ?
તમે સાહેબ. દારૂ સાહેબ દારૂ તો અમારું અમારે સાહેબ બીજા બાજુમાં 3 કિલોમીટર ગામ દારૂ તો વેચાય છે પુસ્તક ખુલ્લે આમ,
એવું છે એમ?
ખુલ્લે આમ. તમે ખાલી તમે ખાનગી ટાઈમે આવો, ખાલી વગર ટેસ્ટ વગર આવો, ફોટો પાડી દો, ખબર પડે.
અચ્છા, પણ ત્યાં લોકો ફરિયાદ નથી કરતા દારૂની?
કશું કોઈ બાપડો બહેરો બિચારો હાઈકોર્ટ મરી ગયો બહેરો કયો હાઈકોર્ટ આવ્યો જતો તો શાન ના આવ્યો. આ પોલીસ સાહેબ પૈસા લઈને ફૂટી જાય
હમ. અચ્છા. પણ આ તો આ પોલીસ વાળા તો કહે છે કે અમે બધા ઈમાનદાર છીએ ને સાહુકારના દીકરા છીએ ને બધું એવું કહે છે પોલીસ વાળાઓ.
એવું સાહેબ તમારે સાહેબ. હા પોલીસ સાહેબ હું ઈમાનદાર. આમ આજે વિજા લાડોલથી વિજાપુર ખુડિયારા રોડ પર ટ્રાફિક પોલીસ આવે બરોબર, તે ગાડી રોકે પૈસા લઈને જતા રહી, એવું બધું કોઈ રોક એવું.
હમ.
અચ્છા.
અને સાહેબ, અમે બીજા ફુદિયાથી રિક્ષાઓ દરની 200 રિક્ષાઓ ચાલે છે, પેસેન્જર રિક્ષાઓ કયો, એમની પકડતા નહીં.
હમ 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 અચ્છા.
હપ્તા હપ્તા હાલ દી રિક્ષાવાળા રોજ દર મહિનો. હા સાહેબ, તમે સાચું સાહેબ કહેવા સાહેબ, કોમમાં કોઈ ના હોય, આપણે સાચું કહેવા છીએ.
અચ્છા, એટલે આ હમ હમ ના, પણ આ મોદી સાહેબ બધી જગ્યાએ પ્રચાર કરે છે ને કે ગુજરાત નંબર 1 છે ને આ છે ને તે છે બધું શું કે.
હું નંબર વન હોય, હું તો સાહેબ સાચું બોલું, આ તો ગોડું બધું ખોટું ગપ્પા મારો બસ.
અચ્છા.
ખેડૂતો ખાતા કે 15 લાખ આવશે, એવું 15 લાખ કોઈને આયા રૂપિયા?
બરાબર છે.
આ ગુજરાત સાહેબ કીએ પીએમ કિસાનના ખાતે 2000 પડતા હતા, એમાં સાહેબ એક હપ્તો પડ્યો નહીં કયો.
હમ.
પછી હું આજે મને કચેરીમાં તપાસ કરજો, બરોબર?
અચ્છા. હમ
એ કીધું તમે બેમાંથી એકના પડશે, બે બે નહીં પડે. અમે ગેસની મિસિસના પડ્યા, 19 તારીખ મારો ના પડ્યો હપ્તો કયો.
હમ. બરાબર છે.
એ કીધું ઘરમાં 2005 હતો, પાંચો એક જણ પર એમ કહ્યું.
હમ. ના, પણ આ કૃષિ મંત્રી આ વખતે પેલા જીતુભાઈ વાઘાણી બન્યા છે, જીતુભાઈ, એમને કઈ તમને લાગે છે કે એમને કઈ ખબર પડે છે આમાં આ વખતે બહુ કંઈક આપશે?
હા સાહેબ, બરોબર. કશું કોઈની સાહેબ ખબર નહીં પડતી. આ ગામડામાં સાહેબ અમુક ડેપો મેનેજર ગણો કે ધારાસભ્ય ગણો, ગામડામાં સર્વે કરો ખબર પડે કે હું હાલત છે ખેડૂતોની.
પણ આ સર્વે નથી કરતા આ લોકો? કે છે અમે સર્વે કરી રહ્યા છીએ નુકસાની માટે.
કશું સર કોઈ ચેકિંગમાં આવતા નહીં. એસટી ચેકિંગમાં 2 વર્ષે કોઈ આવતું જ નહીં કોઈ ચોય.
અચ્છા, બસો નથી આવતી તમારે ત્યાં?
બસો નહીં આવતી, રોડ ભંગા થઈ જાય છે, બધા તૂટી ગયા છે. અમારે સપ્તેશ્વર પુલ સાહેબ તૂટ્યો નહીં છતાં એને પુલ બંધ કર્યો છે.
હમ.
મોટી બસ લક્ઝરી બંધ કરી છે, બધી બસો બંધ કરી છે બધી.
અચ્છા.
સપ્તેશ્વર પુલ પર સાહેબ તમે આવીને જુઓ તો બતાવો, ઇંગલો મારે છે.
અચ્છા,
અને પુલ તો
સરકાર તો અત્યારે ચિંતન શિબિર કરી રહી છે ને ગુજરાતના વિકાસ માટે આપણે ચિંતન શિબિર કરીએ એમ.
કશું હું કરી ચિંતન શિબિર સાહેબ, હું તો સાચું સાહેબ કહું સાહેબ. સાહેબ સાહેબ સાહેબ, હું સાચું બોલું કયો.
હમ હમ. એટલે કોઈ ફાયદો નહીં થતો આ સરકારથી, કોઈ ફાયદો નથી એવું કહેવા માંગો છો?
અને સાહેબ તમે કશું કશું જ નહીં ફાયદો, કશું જ નહીં.
હા, તો પછી તમે પણ ખેડૂતો પછી હરાવતા કેમ નહીં ભાજપને, જો ફાયદો ના હોય?
હું સાહેબ આજે નહીં 15 ચલો કહ્યું હતું અમારા ગામડામાં કોઠા વિસ્તારમાં સત્યાય ગામમાં કે જો આ સરકાર આવશો ને સરકાર ભાજપ સરકાર મોદી સરકાર તો પટેલા ભીખ માગશે.
હમ હમ. અચ્છા.
તો આજે એ જ દશા આવી છે.
હમ. તો પણ બધા પટેલો તો ભાજપ સાથે જ છે ને એમ.
એમ બધા કે અમિત સાહેબ. હા પછી સાહેબ પૈસા અમુક પૈસા આલીને સાહેબ ફૂટી જાય છે પૈસા, ગયા ગયા એક મતતા 5-10 હજાર દે એવું થાય,
હમ. વાંધો નહીં, વાંધો નહીં ગોપાલભાઈ, તમારી વાત છે ને આપણે પહોંચાડીશું લોકો જોડે ને સરકાર જોડે, બરાબર?
આવું થાય. હા સાહેબ, જૂતી વાઘાણી સાહેબ પેશાબંધ સાહેબ ફોન નંબર લઈ લો, હું વાત કરું.
કોઈ વાંધો નહીં, એમનું બી લઈ આપીશ અને તમે જેની જોડે વાત કરવા માંગશો ને એ બધાનું તમને લઈ આપીશું, બરાબર? પણ તમારી વાત પહોંચાડીશું, બરાબર?
હા સાહેબ, એટલી સાહેબ મદદ કરો સાહેબ.
તમારી વાત જે બધી છે ને આપણે સોશિયલ મીડિયામાં વાયરલ કરીશું, બતાવીશું બધાને કે જો આવી સ્થિતિ છે એમ, બરાબર?
હા બસ સાહેબ, એટલું સાહેબ કરો ને આપણે સાહેબ હાથમાં લડવા છીએ.
ઓકે ઓકે ઓકે, હા. ના ના, બિલકુલ બિલકુલ ગોપાલભાઈ, તમારી વાત કરીશું, બરાબર.